Welcome back. તો દાહોદમાં શંકાસ્પદ તેલનો જથ્થો પકડાયો છે. બલૈયા રોડ પર એક વેપારીને ત્યાંથી જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. વેપારીને ત્યાં બાલાશિનોરનો આવેલો કમલ, રસોઈ કિંગ, કલશ અને સ્વાદ જેવી બ્રાન્ડના ડબ્બાનો જથ્થો મળી આવ્યો હતો. સામાજિક આગેવાનની સતર્કતાથી તેલના શંકાસ્પદ 370 ડબ્બા પકડીને જપ્ત કરી લેવામાં આવ્યા છે. આ અંગે ફતેપુરા મામલતદારને જાણ કરાતા તેમણે કાર્યવાહી શરૂ કરી. ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગને બોલાવીને તેલના નમૂના લેવામાં આવ્યા હતા તથા નમૂનાને લેબોરેટરીમાં મોકલવાની તજવીજ શરૂ કરી હતી. સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે, શું મામલો?
જી નેહા, જે બલૈયા રોડ પર આવેલ છે એક વેપારીના ત્યાં જે શંકાસ્પદ જે આઈસર ગાડી હતી, જે બાલાસિનોરથી આવી હોવાની જે માહિતી હતી, ત્યારે જે આઈસર ગાડી છે તેની અંદર તેલના જથ્થા હતા, તે જે વેપારીના ત્યાં જે ખાલી થતા હતા, ત્યારે જે સામાજિક જે આગેવાન છે, જે આજુબાજુના લોકો છે, તેમને જે તેલ પર શંકાસ્પદ જતા જે તેમને જે ફતેપુરા જે મામલતદાર છે તેને જાણ કરવામાં આવી હતી ને જે ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગ છે તેને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે જે ડ્રગ્સ એન્ડ ફૂડ વિભાગ છે તથા જે મામલતદાર છે તેમને જે 370 જેટલા જે અલગ અલગ જે બ્રાન્ડના તેલના ડબ્બા છે તે કબજે કરી અને જે તેના સેમ્પલ છે તેનું જે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આભાર.